રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરત શહેરનું તંત્ર જાગ્યું છે. સુરતની તક્ષશિલા અગ્નિકાંડની ઘટના ભૂલી શકાય તેમ નથી, ત્યારે થોડા સમય માટે કાર્યવાહી થઈ, પરંતુ બાદમાં પરિસ્થિતિ જેમ હતી તેમ જ શરૂ થતા ફરી એકવાર કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ આજે સુરતમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહત્વની એક બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટર, મનપા કમિશનર, પોલીસ કમિશનર અને ફાયર ઓફિસર ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને શહેરમાં જ્યાં પણ પબ્લિક ગેધરિંગ વધારે થતું હોય તેવા તમામ સ્થળોએ ફાયર સેફટી અંગે ચકાસણી કરવા ટીમો બનાવી છે અને કામગીરી શરૂ કરાઈ છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સરકાર અને તંત્ર દોડતું થઈ ગયું છે. જવાબદાર અધિકારીઓની બેદરકારીના કારણે માસૂમોના ભોગ લેવાયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ વખતે પણ બાવીસ જિંદગીઓ આવી જ રીતે હોમાઈ ગઈ હતી, ત્યારે આ ઘટનાના વાલીઓ આજે પણ ન્યાય માટે ઝંખી રહ્યા છે. ત્યારે રાજકોટની ઘટના બાદ ફરી એક વખત સુરતનું તંત્ર દોડતું થયું છે અને તમામ જગ્યાઓ પર ફાયર સેફટી અંગે ચકાસણી શરૂ કરવામાં આવી છે. આજે સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ એક મહત્વની સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં મહત્વના સૂચનો અને આદેશો કરાયા છે. પાલિકા commissioner Shalini Agarwal, police commissioner Anupamsinh Gehlot, fire officer સહિત ઉચ્ચ અધિકારીઓ આ સંકલન બેઠકમાં હાજર રહ્યા હતા, જેમાં પાલિકા કમિશનરે મહત્વપૂર્ણ નિવેદન આપતા કહ્યું હતું કે પબ્લિક સેફટીને લગતી તમામ પ્રકારની કાર્યવાહી ફરજિયાતપણે કરવાની રહેશે. જો કોઈ પણ કાર્યવાહી કરવામાં નિષ્ફળ જશે તો તેની વિરુદ્ધ કડક કાર્યવાહી કરાશે. વિવિધ વિભાગો સાથે આજે મહત્વની મિટિંગ યોજવામાં આવી હતી અને સરકારની સૂચના મુજબ તમામ જગ્યાઓ પર સુરક્ષાને ધ્યાને રાખી એનઓસી અને પૂરતા એક્ઝિટ એન્ટ્રી અંગે તપાસ કરવામાં આવશે. પબ્લિક સ્થળો પર લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી પૂરતી કાર્યવાહી કરાશે અને ચકાસણી દરમિયાન જો કોઈ નિયમોનું ઉલ્લંઘન દેખાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજે અ, police commissioner Shri, collector Shri, D G V C L, district education officer, હોસ્પિટલ્સના અધિકારીશ્રીઓ, ફાયરના અધિકારીશ્રીઓ અને એવા વિવિધ વિભાગો સાથે એક મિટિંગ યોજવામાં આવેલ હતી અને અ, સરકારશ્રીની સૂચના પ્રમાણે હવે આગામી દિવસોમાં જે કામગીરી કરવાનું છે એમનું એક એક્શન પ્લાન અત્યારે બનાવવામાં આવ્યું છે. કાલથી જ કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે, પણ બધા વિભાગો મળીને પબ્લિક સેફટીના રિલેટેડ જેટલા પણ એનઓસીઝ અને મંજૂરીઓ હોય છે અને જેટલી પણ કામગીરી હોય છે એ સમગ્ર શહેરમાં અને એમનું અ, ઝુંબેશ સ્વરૂપમાં ચકાસણી કરવામાં આવશે અને ચકાસણી થયા પછી આ બાબતે જે પણ એક્શન લેવાના થાય છે એ બધા જ એક્શન પણ સ્ટ્રિક્ટલી લેવામાં આવશે.
મેડમ, માર્કેટ વિસ્તારમાં હજી પણ ટેક્સટાઇલ માર્કેટના સંચાલકો ફાયર સેફ્ટી મુદ્દે અ, ખૂબ જ ઉદાસીન વલણ દાખવી રહ્યા છે, તો આવા સંજોગોની અંદર કઈ રીતની કાર્યવાહી હવે કરવામાં આવશે?
પબ્લિક ગેધરિંગથી રિલેટેડ જેટલી પણ મોટી જગ્યાઓ છે સમગ્ર સુરત શહેરમાં, એમાં તાત્કાલિક અસરથી બધાને જ પબ્લિક સેફટીના લાગતા તમામ પ્રકારની કાર્યવાહી કરવાની રહેશે. જે પણ આ કાર્યવાહી કરવામાં નિષ્ફળ જશે તો એમના સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે બધા ડીઓશ્રી, ડીપીઓશ્રીઓ, બધા જ અધિકારીશ્રી ઉપસ્થિત હતા, એટલે આ બાબતમાં બધાને સૂચના આપવામાં આવેલ છે અને એ લોકો આ બાબતમાં તમામ પ્રકારની કાર્યવાહી કરશે.
આ બેઠકમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે તમામ વિભાગના અધિકારીઓની સંકલન બેઠક મળી હતી અને એક સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે. પબ્લિક વધુ થાય તેવા સ્થળોએ મહાનગરપાલિકાના કર્મચારીઓ, પોલીસના કર્મચારીઓ અને ફાયરના કર્મચારીઓ એક સાથે મળી સંકલન સાધી કામ કરશે. પોલીસ કમિશનરે જણાવ્યું કે શહેરમાં એમ્યુઝમેન્ટ પાર્ક, ગેમ ઝોન, માર્કેટના સ્થળો, હોસ્પિટલ અને હોટેલ તમામ જગ્યાઓ પર તમામ ટીમો એક સાથે મળી સંકલન સાધી કામગીરી કરશે. લોકોની સુરક્ષા મામલે જે પણ પગલાં લેવાના થશે તે તમામ પગલાઓ ભરવામાં આવશે. ચેકિંગ કરવા માટેની ટીમો પણ બની ગઈ છે, જે ટીમો દ્વારા ગઈકાલથી કામગીરી ચાલુ કરી દેવાઈ છે. આગામી દિવસોમાં પણ આ ટીમો દ્વારા કડકાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ કચાસ રાખ્યા વગર તમામ ટીમો કામ કરશે અને લોકોને નુકસાન ન થાય તે અંગે તમામ પગલાઓ ભરશે.
આજે અહીંયા તમામ ડિપાર્ટમેન્ટ્સ, આપના કોર્પોરેશન, પોલીસ, કલેક્ટરશ્રીના પૂરા સમગ્ર તંત્ર જો, એના સિવાય જો આપણા જીઆઈડીસીના જો ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, આપણા ડીજીવીસીએલ, તમામ સિનિયર અધિકારીઓ અહીંયા આજે એક મિટિંગ રાખીને જો એક ટીમ બનાવીને અને એક પૂરી ટીમ, વેલ કોઓર્ડિનેટેડ ટીમ, જેથી તમામ જેટલા બી અમારા એવા જગ્યાઓ છે જ્યાં પબ્લિક ગેધરિંગ વધુ થાય છે, જેમાં ખાસ કરીને જોઈએ કે હોસ્પિટલ્સ થઈ ગયા જોઈએ આપણા, એના સિવાય જો માર્કેટ પ્લેસીસ, એમ્યુઝમેન્ટ પાર્ક્સ જો થઈ ગયા અને ગેમિંગ ઝોન્સ વગેરે થઈ ગયા જોઈએ, અને આ તમામ જગ્યાઓ જે તુરંત ટીમ સારી રીતે એકબીજા સાથે કોઓર્ડિનેટ કરીને કે ફાયરના બાબતમાં જોઈએ, પબ્લિક ક્રાઉડિંગ અને પબ્લિક સેફ્ટી બારેમાં જેટલા એટલા મેઝર લેવાના છે એના ચેકિંગ કરવા માટે જો ટીમો બની ગઈ છે. ગઈકાલથી જ કામ ચાલુ છે અને આ રીતે કામ આગળના દિવસોમાં બી ખૂબ એના માટે એકદમ કડકાઈથી અને તમામ બાબતોમાં કોઈ કચાશ રાખ્યા વગર જો કામગીરી સમગ્ર ટીમો એ કોઓર્ડિનેટેડ એફર્ટ કરશે જો, એના માટે આજના મિટિંગ હતી.
Bureau report, S twenty four news, Surat.